નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, સૌથી પહેલા આજના અગત્યના સમાચારની વાત કરીએ તો આવી ગઈ અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ફરી એક વખત ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. તેઓએ આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યના વાતાવરણમાં ફરી એકવાર પલટો આવી શકે તેવી શક્યતા છે અને ડિસેમ્બરના અંતમાં માવઠા પણ પડી શકશે. 26 ડિસેમ્બરે બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમ બનશે અને 18થી 22 ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને લઘુત્તમ તાપમાનની અંદર પણ વધારો થઈ શકશે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો ભયાનક અકસ્માત, 5ના મોત. ભાવનગરના તળાજા નજીક લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો છે. રોડની સાઈડ પર પાર્ક કરેલા ડમ્પર પાછળ એક ખાનગી બસ ઘૂસી ગઈ હતી, જેમાં 5 લોકોના મોત થયા છે તો 10 કરતા પણ વધારે લોકોને ઈજા પણ થઈ છે. અકસ્માત બાદ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને એમ્બ્યુલન્સ અને પોલીસને પણ જાણ થઈ હતી. હાલ ઘાયલોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો પુષ્પા 2 ફિલ્મ 1000 કરોડના આંકડાની નજીક. પુષ્પા 2એ 12 દિવસમાં ભારતમાંથી કુલ 929.85 કરોડ રૂપિયાની કમાણી કરી છે. હવે 70 કરોડ કમાવાની સાથે જ ફિલ્મ 1000 કરોડના આંકડાને સ્પર્શી જશે. તો આ ફિલ્મે વિશ્વભરમાંથી 1409 કરોડ રૂપિયાની કમાણી કરી છે. પુષ્પા 2એ 12 દિવસની અંદર જ જવાન, કેજીએફ 2 સહિતની મોટી ફિલ્મોના રેકોર્ડ પણ તોડી નાખ્યા છે. જોકે દંગલ અને બાહુબલી 2થી હજુ ઘણી દૂર છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવે દેશને મોટી ભેટ આપશે. ભારતમાં મુંબઈ અમદાવાદ વચ્ચે પહેલી બુલેટ ટ્રેનનું કામ અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. વર્ષ 2026 સુધીમાં આ કામ પૂર્ણ થઈ જશે. અહેવાલ છે કે ભારત ટૂંક સમયમાં જ વધુ 7 રૂટ પર બુલેટ ટ્રેન ચલાવવાની યોજના બનાવી રહ્યું છે, જેમાં દિલ્હીથી વારાણસી સુધી બુલેટ ટ્રેન ચાલી શકશે.
પછી દેશમાં દિલ્હી અમદાવાદ, દિલ્હી અમૃતસર, મુંબઈ નાગપુર, મુંબઈ હૈદરાબાદ, ચેન્નાઈ મૈસૂર અને વારાણસી હાવડા વચ્ચે બુલેટ ટ્રેન મળી શકશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સોના અને ચાંદીના ભાવની અંદર વધારો. સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. આઈબીજે અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 61,000થી વધીને 74,453 થઈ છે. અગાઉ સોનાની કિંમત 74,392 પ્રતિ 10 ગ્રામ હતી. આ સાથે ચાંદીના ભાવની અંદર 1,185થી વધીને 91,210 પ્રતિ કિલો થયા છે. અગાઉ ચાંદીનો ભાવ 90,025 હતો. આ સાથે 23 ઓક્ટોબરેના રોજ ચાંદીએ 99,151ની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી હતી, જ્યારે 30 ઓક્ટોબરે સોનાએ 79,781ની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી હતી. આ સાથે પછી સોનાના ભાવની અંદર વધારો જોવા મળ્યો ન હતો. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો અલવિદા ઉસ્તાદ. ભારતીય સંગીત જગતના એક રતનને આપણી વચ્ચેથી વિદાય લીધી છે. ઉસ્તાદ ઝાકીર હુસેનના સંગીતને તબલાની કળાને ન માત્ર સમૃદ્ધ બનાવી, પરંતુ ભારતીય શાસ્ત્રીય સંગીતને પણ નવી ઓળખ આપી છે. જેમણે તબલાના તાલે આખી દુનિયામાં તેમનું અને ભારતનું નામ પણ ઉજાગર્યું છે. તેમનો શ્વાસ ભલે થમી ગયો હોય, પરંતુ તબલા પરની તેમની થાપ આ દુનિયામાં અનંતકાળ સુધી ગુંજશે. અલવિદા ઉસ્તાદ. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો અમૂલનું ઘી ખાનારા ધ્યાન આપે. રાજ્યમાં હવે અમૂલનું ડુપ્લિકેટ ઘી પકડાયું છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ બનાસકાંઠામાં 17 ડિસેમ્બરે એક દરોડા દરમિયાન ઉત્પાદક પેઢી એવી જલારામ એન્ટરપ્રાઇઝ 3435 કેબી લોજિસ્ટિક પાર્ક ખાતે બે નમૂનાઓ અને આશરે 86,000 કિલોગ્રામ અમૂલ બ્રાન્ડનું ડુપ્લિકેટ ઘી તેમજ 53 કિલોગ્રામ જેટલો વેજીટેબલ ફેટનો જથ્થો સીલ કર્યો હતો. પેઢીના માલિકે ફૂડ લાયસન્સ વગર જ સદન પેઢી ચલાવી રહ્યા હોવાનું પણ કબૂલ્યું હતું.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ઓલા ઇલેક્ટ્રિકને વધુ એક ફટકો. ઓલા ઇલેક્ટ્રિકનો બિઝનેસ અને પ્રતિષ્ઠા બંનેને ભારે ફટકો પડી રહ્યો છે. કારોબાર વધારવા માટે ગ્રાહકોને ખોટા વાયદાઓ કરવા બદલ કંપની સામે અનેક ફરિયાદો પણ ઉઠી છે, જેના કારણે સેન્ટ્રલ કન્ઝ્યુમર પ્રોટેક્શન ઓથોરિટીએ ઓલા ઇલેક્ટ્રિક પાસેથી જવાબ મંગાવવાની ફરજ પડી છે. ગત વખતે માંગવામાં આવેલા જવાબો પરથી પણ અનેક સવાલો ઊભા થયા છે. ઓલા ઇલેક્ટ્રિકને આ અંગે 15 દિવસમાં જ જવાબ આપવા માટે કહેવામાં આવ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર. રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આવતીકાલથી રવિ કૃષિ મહોત્સવ 2024નો પ્રારંભ થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રી એવા રાઘવજી પટેલ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી શુભારંભ કરશે. આ રવિ કૃષિ મહોત્સવમાં ગુજરાતના 2.5 લાખથી વધુ ખેડૂતો ભાગ લેશે. કૃષિ મંત્રીએ જણાવ્યું છે કે કૃષિ વૈજ્ઞાનિકો અને તજજ્ઞો ખેડૂતો સાથે સીધો વાર્તાલાપ કરી શકશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો 2 મહિનામાં હૃદયને લગતી બીમારીના 14,701 કેસ નોંધાયા. ગુજરાતમાં હૃદયને લગતી બીમારીના કેસમાં ચિંતાજનક વધારો થયો છે, જેમાં ઓક્ટોબર નવેમ્બર એમ 2 મહિનામાં હૃદયને લગતી બીમારીના ઇમરજન્સીના 14,701 કેસ નોંધાયા છે. આમ આ 2 મહિનાની અંદર પ્રતિ કલાકે હૃદયને લગતી ઇમરજન્સી પ્રતિ કલાકે 10 કેસ સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ગત વર્ષની સરખામણીએ હૃદયની ઇમરજન્સી કેસની અંદર 14% જેટલો વધારો થયો છે. ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના 37 લાખ રાશન કાર્ડ ધારકો માટે માઠા સમાચાર. રાજ્યના 37 લાખ રાશન કાર્ડ ધારકો માટે માઠા સમાચાર છે. જનતાને આપવામાં આવતી વિવિધ જણસીઓમાં તુવેર દાળ અને ચણાની ફક્ત 50% જ ફાળવણી કરવામાં આવી છે. તેથી 37 લાખ જેટલા રાશન કાર્ડ ધારકો તુવેર દાળ અને ચણાથી આ વખતે વંચિત રહેશે. કુપોષણ સામે લડત આપવા દર મહિને 1 કિલો મળતી ચણાની દાળની અંદર વધારો કરી 2 કિલો આપવાની પણ જાહેરાત કરી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારની વાત કરીએ તો આ અઠવાડિયે 4 આઈપીઓ ખુલશે. આ અઠવાડિયે રોકાણકારો માટે 4 આઈપીઓ ખુલવા જઈ રહ્યા છે. પ્રથમ આઈપીઓ મમતા મશીનરી લિમિટેડનો છે. 179.39 કરોડનો આ આઈપીઓ 19 ડિસેમ્બરે ખુલશે. બીજા નંબરે ટ્રાન્સલેશન લાઇટિંગ લિમિટેડ છે. આ આઈપીઓ પણ 19મી ડિસેમ્બરે ખુલશે. ત્રીજો સનાતન ટેક્સટાઇલ લિમિટેડ છે, જેના માટે તમે 19 ડિસેમ્બરથી બીડ કરી શકશો. ચોથા નંબરે વેન્ટિવ હોસ્પિટાલિટી લિમિટેડ છે, જેનો આઈપીઓ 20 ડિસેમ્બરે ખુલશે. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો શેર બજાર ઉછાળા સાથે બંધ થયું. કારોબારી સપ્તાહના આજે ત્રીજા દિવસે શેર બજાર ઉછાળા સાથે ગ્રીન ઝોનમાં બંધ થયું હતું. બીએસઈ પર સેન્સેક્સ 804 પોઈન્ટના ઉછાળા સાથે 81,765 પર બંધ રહ્યો હતો. નિફ્ટીની વાત કરીએ તો નિફ્ટી પણ 440 પોઈન્ટના ઉછાળા સાથે 24,708ના સ્તરે બંધ રહ્યો હતો. આજના ટ્રેડિંગ દરમિયાન title company, Infosys, TCS, Bajaj finance, tech મહિન્દ્રાના share એ સેક્શન પર ટોપ ગેનર્સ રહ્યા હતા. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતની તિજોરી ચલકાઈ. એક અહેવાલ મુજબ સ્ટેટ જીએસટી વિભાગે ગુજરાતમાં જીએસટીથી નવેમ્બર 2024માં 12,192 કરોડ રૂપિયાની આવક મેળવી છે. નવેમ્બર 2023 સુધીમાં 10,835 કરોડની કમાણી થઈ હતી. 2023 કરતા આ વર્ષે આવકની અંદર 12%નો વધારો થયો છે. અહેવાલ છે કે 2023 અને 2024માં ડોમેસ્ટિક આવકની અંદર પણ નોંધપાત્ર વધારો થયો છે. ડોમેસ્ટિક આવકની સામે નવેમ્બર 2024માં 10,111 કરોડ રૂપિયાની રિફંડ ચૂકવવામાં આવ્યું છે.
તો મિત્રો, આ હતા આજના સૌથી અગત્યના મુખ્ય સમાચાર. આવા અગત્યના અને મુખ્ય સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.